તો મિત્રો, MD versus MS, pediatric doctor, orthopedic surgeon, તમે કેટલું ભણેલા છો?
ભણેલા એટલે એમડી કરેલું છે.
એમ?
10, 12, એમબીબીએસ અને પછી એમડી.
એટલે કયા મીડિયમમાં તમે કરેલું છે?
અરે, બધા કે છે, સાહેબ, તમે તો ઇંગ્લિશમાં ભણેલા હશો. એવું નથી, હું તો ગુજરાતી મીડિયમમાં ભણેલો છું.
ઓકે, હું ગુજરાતી મીડિયમમાં ભણેલું. દસમા કેટલા ટકા લાયા હતા?
દસમામાં I think 92% જેવા હતા મારે.
ઓહો, માર તો 90 જ હતા ખાલી.
તમારે શું ફેર છે? 12મા ધોરણમાં તમારે કેટલા પર્સન્ટેજ?
બારમામાં હતા 95 પર્સન્ટેજ.
ઓકે, મારે 93 પર્સન્ટેજ.
અચ્છા,
Ooh, that's a good one.
બહુ સારું કહેવાય.
કઈ કોલેજમાં ભણેલા એમબીબીએસ?
એમબીબીએસ મેં વીએસ હોસ્પિટલથી કરેલું છે. તમે?
મેં એમડી બીજે મેડિકલ કોલેજમાં.
બીજે મેડિકલ કોલેજમાંથી કરેલું છે. સરસ, બહુ મોટી મેડિકલ કોલેજ છે.
હા.
માસ્ટર ડિગ્રીમાં એડમિશન માટે એઆઈપીજીમાં કેટલા માર્ક્સ આવ્યા હતા?
એઆઈપીજીમાં મારો ઓલ India 1500મો રેન્ક હતો.
ઓહો, ઓલ India મારો 2300મો રેન્ક હતો.
બધું સરખું જ છે.
પછી માસ્ટર ડિગ્રી કઈ જગ્યાએ કરી?
માસ્ટર ડિગ્રી બીજે મેડિકલ કોલેજ, સિવિલ હોસ્પિટલ, Ahmedabad થી કરેલું છે. તમે I think Delhi ભણવા ગયેલા એમએસ સર્જરી.
યસ, દિલ્હી સર ગંગારામ હોસ્પિટલ, ત્યાંથી માસ્ટર ઓફ સર્જરી કરી છે.
કઈ કોલેજમાંથી કરેલું છે? હા, બરાબર.
એના પછી 5 વર્ષનો એક્સપિરિયન્સ કર્યો છે મેં.
પણ ખરેખર હું જોવા જઈએ ને તો આજે ભણવું 10, 12, એમડી, એમબીબીએસ એના કરતા વધારે શું મહત્વનું છે? મને એવું લાગે છે કે તમે કેટલો એક્સપિરિયન્સ છે, તમે કેટલા પેશન્ટો જોયા છે, I think એ વધારે ઇમ્પોર્ટન્ટ લાગે. શું કેવું તમારું?
હા, મને બી એવું જ લાગે છે કે આટલું બધું ભણ્યા પછી છેલ્લે મહત્વ શેનું છે કે અત્યારે શું કામ કરીએ છીએ અને કઈ રીતે કામ કરીએ છીએ.
ये बड़ी अच्छी बात कही आप।
દિવસના કેટલા પેશન્ટ જોવો છો તમે?
દિવસના સવારથી શરૂ કરીએ તો લગભગ 40થી 50 પેશન્ટો તો થઈ જાય છે.
હું તો માંડ 2 થી 3 સર્જરી કરું છું.
આખો દિવસ સવાર સાંજ ઓપરેશનમાં તો ઓછો તમે.
બસ, તો ગણી ગણીને આટલું માંડ થાય છે.
ઓકે, મતલબ કે
શું મેટર કરે છે?
હા, degree not matters, hard work and skill matters.
Degree not matters, hard work and skill matters.
Like our video or subscribe our channel.